Rajkot શહેરની ભાગોળે છેલ્લા દસ દિવસથી દીપડાની દહેશત જોવા મળી રહી છે. શહેરના સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મુંજકા, કણકોટ, વાગુદડ સહિતના વિસ્તારોમાં છેલ્લા દસ દિવસથી દીપડો ખુલ્લેઆમ ફરી રહ્યો છે. જ્યારે વન વિભાગની ટીમ દ્વારા હવે કૃષ્ણનગર વિસ્તારમાં દીપડાને પકડવા માટે પાંજરું મૂકવામાં આવ્યું છે. ગઈકાલે દીપડો કૃષ્ણનગર વિસ્તારમાં જોવા મળ્યો હતો, જેને લઈને વન વિભાગની ટીમ દ્વારા અહીંયા પાંજરું મૂકવામાં આવ્યું છે. છેલ્લા દસ દિવસથી દીપડો પાંજરે પુરાયો નથી, જેના કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
હકીકતમાં ચાડા સારે અહીંયા દીપડો આવી ગયો હતો. અહીંયા સાંઈ અહીંયા કણે સૂતો હતો તો લાલભાઈ આવ્યા, એને નળી ખેંચી હતી, જોઈ ગયા એટલે સીધો વંડી ટપી અને લાલભાઈ બહાર નીકળી ગયા. લાલભાઈ ઝડપથી બહાર નીકળી ગયા, કારણ કે ટપી શકે એવું નહોતું, કારણ કે એની સાઠ બાસઠ વર્ષની ઉંમર છે, પણ ઘાયે ઘા પણ ટપીને વયા ગયા. પછી એને હાથ પડ્યા માણસોને, માણસો ભેરા થયા. પછી વન વિભાગની ટીમને બોલાવી, પોલીસ ખાતું આવ્યું, બધું આવ્યું. તો પછી આમાં નામાં જઈડો ને હાનના હાથ વાગી ગયા. પછી બાજુનું ડૉક્ટર ક્લબ છે એમાં પણ ઠેકીને વયો ગયો.